તો આપણે આવી ગયા છીએ સાંચી ફાર્મ હાઉસ સુવઈ, મુરજી પપ્પાની વાડી. જો આ એનો રસ્તો છે ને આ બાજુ છે સુવઈ ગામ. તો આ છે વાડીનો નજારો. આ એક બાજુ છે આંબાના ઝાડ છે, કેસર કેરી જેને કહેવાય. આ બાજુ ચીકુના ઝાડ છે અંદરની સાઈડ. આ છે વાડીનો મેન રસ્તો. આ બાજુ લીંબુના ઝાડ છે, જુઓ તો. ને આપણે આજે ઈઝરાયલ ખારેક જે આવે એ કેવી રીતે નરાય છે એ આપણે જોશું આજે. અને આનો પહેલો ભાગ જે તમે ના જોયો તો લિંક છે આપણી ડિસ્ક્રિપ્શનમાં, જોઈ આવજો. ખારકના નર કેવી રીતે લેવાય છે અને તે ક્યાં મળે છે. તો આપણે હવે જોશું કે નરનું પાવડર નીકળે અને એ પાવડર આપણે કેવી રીતે છાંટી શકીએ અને કેવી રીતે છંટાય છે અને કેવી રીતે ઈઝરાયલ ખારેક જે બરાહી ખારેક કહેવાય તે કેવી રીતે નરાય છે તે આપણે જોશું. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. તો આ જે આપણે જોઈ રહ્યા છીએ તે નર છે. આ નર છે, નરમાંથી મળે આ. અને આને ખેરીએ એટલે આપણે પાવડર નીકળે છે, જે વ્હાઈટ કલરનો છે, જો લોટ જેવો દેખાય છે તે પાવડર છે. આ અમે નર ક્યાંથી લીધા છે તો એનો પહેલો ભાગ તમે જોઈ આવજો, આપણી ચેનલમાં જ અપલોડ કરેલ છે. આ જુઓ જે પાવડર દેખાય છે વ્હાઈટ, તે નરનું નરનું પાવડર છે. આને આપણે હવે ઈઝરાયલ ખારેક ઉપર લગાવશું. અને આ જ દાણા અને પાવડર જે ભેગું આપણે કર્યું છે તે આ કટ્ટા ભરીને રાખ્યા છે આપણે. જુઓ બે કટ્ટા ભરી, આમાં પણ પાવડર ઉડશે જોજો. જુઓ આ પણ વ્હાઈટ વ્હાઈટ છે, આના અંદર એ પણ પાવડર જ છે જે નરમાંથી નીકળ્યું છે. આ બધા નરના પાવડર છે. જુઓ જો કાકા ખેરે છે તો પાવડર ઉડે છે. આને આપણે શું કરશું અને એના ખારેક કેવી રીતે નરશું તે આગળ જોઈએ આપણે વિડીયોમાં. આ જે નરના દાણા છે પાવડર સાથે તે આપણે એક બાલ્ટીમાં લઈ લેશું પહેલાં તો. તો આપણે આ બાલ્ટીમાં આને ભરી દેશું. આનું આપણે પાણી બનાવશું. પાણી ઉપર છાંટવું પડશે, તે આ પાવડરનું બનશે. તો ચાલો આપણે આમાં હવે પાણી નાખીએ અંદર. હવે આપણે નાખી દઈશું આમાં પાણી, એટલે આ પાવડરવાળું પાણી બની જશે, જેને આપણે છેલ્લે ખારકામાં છાંટશું ખારેક નરવા માટે. આ નરનું પાણી કહેવાય આને. તો બસ પાણી આવી ગયું છે કમ્પ્લીટ આટલું. એને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ છે વાડીનો માહોલ.
બરાબર મિક્સ થઈ જશે એટલે આમાં વ્હાઈટ કલર આવી જશે. જોજો, આમાં વ્હાઈટ કલર લાગી જાય. જો પાણી દોરું થઈ ગયું, પાણી આ થઈ ગયું છે પૂરું. હવે એવું પાણી આપણે આગળ નરમાં, નરનું પાણી છે આગળ હવે ખારકમાં આપણે લગાવશું. તો જોશું આગળ, તો બનાવી રહ્યો વિડીયો.
તો આપણે હવે પાણી તૈયાર કરી લીધું છે નરના પાવડરવાળું. તો હવે એ પાવડરવાળું પાણી આપણે ગરણીથી ગાળીને આ પંપ છે જે લીટર એકનો, એમાં નાખી દઈશું, જેથી આપણે ખારક ઉપર સ્પ્રે મારી શકીએ. તો આ પંપમાં આપણે પાણી ભરી લીધું છે. આ છે દાણાવાળું પાણી અને જેને પાવડરવાળું પાણી કહેવાય છે, નરનું પાણી છે આ. તો હવે આ જુઓ, તમે પાણી જોઈ શકો છો, આમાં પૂરું થઈ ગયું છે પાવડરવાળું પાણી. અને હવે આપણે આને કરી દઈશું બંધ આ પંપને. આ પંપમાં ઉપર પ્રેશરથી પાણી ઉપાડે છે. ઉપર જે છે એને આપણે દબાવશું એટલે અંદર પ્રેશર બનશે અને પ્રેશર બની પછી આપણે જે આને છે દબાવશું એટલે પાણી ઉપાડે છે અને છાંટે છે. તો બનવા રહો વિડીયોમાં. પાછા આપણે આ એ જ પાવડરવાળા દાણા લઈ લેવાના છે એક બાલટીમાં, જે શું ઉપયોગમાં આવશે તે આપણે આગળ વિડીયોમાં જોશું. આ પણ આપણે એક ચાકુની જરૂર પડશે, એ પણ લઈ લઈશું અંદર. અને આ પાણી છે પાવડરવાળું અને આ દાણા, આ ત્રણ વસ્તુ લઈને આપણે હવે જાશું ખારકામાં. આ એ જ પાવડર છે જે આ પાણીવાળું. તો વિડીયોમાં બન્યા રહેજો અને છેલ્લે સુધી જોજો. અને આપણે નરસું આજે ઈઝરાયલ ખારેક કેવી રીતે નરાય છે એ.
તો આ છે આપણી ખારકાનો બગીચો. ને આપણે લઈ લીધો છે સામાન. અને આપણે ચાલો તમને માથે ચડીને બતાવીએ કે ખારકું કેવી રીતે નરાય છે. ઈઝરાયલ ખારેક, જેને બારાહી ખારેક કહેવામાં આવે છે. જો આટલી ઊંચી છે, જો આશરે વીસ ફૂટ ઊંચી છે, વીસ બાવીસ ફૂટ. તો આપણે હવે અને નરસું કે આ કેવી રીતે નરાય છે. અહીં સુધી આપણે નરવાનું કામ પૂરું થઈ ગયું છે. બીજા ભાગમાં છે ત્યાં જઈને આપણે નરશું. ચાલો બન્યા રહો વિડીયોમાં, આપણે મળીએ આગળ ખારેક નરવી ત્યારે કે ઈઝરાયલ ખારેક કેવી રીતે નરાય છે.
અહીંથી જુઓ, અહીંથી આપણે બે ભાગ પડે છે ખારકના. અહીંથી સીધે સીધો મેન રસ્તો છે અહીં ચાલવાનો, અને આ ભાગમાં આપણે અહીંથી ખારક બાકી છે. જ્યાં અમે કાલે આ મેલ્યું હતું ત્યાંથી આપણે લાગશું. તો મળીએ આગળ. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી આપણા નવા વિડીયો આવે સૌથી પહેલાં તમને મળે. દોસ્તો, આ નર પૂરું થઈ ગયું, તમે જોઈ શકો છો. બધા આપણે એકદમ મસ્ત મજાના બનાવી નાખ્યા છે કાપીને નરીને. તો આપણે જઈએ છીએ આગળ, જ્યાં આપણે નરવાનું બાકી છે ત્યાં, તો મળીએ ત્યાં. અને વચ્ચે લાઈનમાં એરંડા વાવેલ છે, જો તમે જોઈ ગયો. અને આ છે બારાહી ખારક, ઈધરાલ ખારક જેને કહેવામાં આવે છે. અને આપણે અહીંથી બાકી છે, જુઓ મને બતાવી દઉં ઝૂમ કરી. જુઓ, આ જે ખારકમાં ઉપર ભૂરા કલરનું જે દેખાય છે ને, એને આપણે નરવાનું બાકી છે. અને આ જે ગ્રીન ગ્રીન બધા દેખાય છે તે નરાઈ ગયા છે. તો આપણે આના ઉપર ચડીને ચડશું આપણે કે વીસ ફૂટ ઉપર ખારકમાં કેવી રીતે ચડીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. મળીએ આપણે આગળ. આપણે જે માલ સામાન લઈ આવ્યા છીએ આ છે, જે આપણે તમે પહેલો ભાગ ના જોયો તો જોઈ લેજો, આપણે બાયોમાં લિંક નાખેલ છે કે નર કોને કહેવાય છે, નર કેવી રીતે લે છે, એ પહેલો ભાગ આપણો લિંક આપણે ડિસ્ક્રિપ્શન મળી જાય અને એ વિડીયો જોઈ લેજો. તો આ છે આપણું મટીરિયલ નરવાનું, ને આ છે આપણે સીડી લગાવી દીધી છે. તો જોઈએ આપણે ઉપર ચડીને કે ખારક કેવી રીતે આપણે ઈધરાલ ખારક બરાઈ ખારક કેવી રીતે નરશું. જુઓ દોસ્તો, કેટલી અધર છે, કેમેરામાં નથી આવતી, જો એટલી અધર છે. આ સીડી છે, બાર ફૂટની સીડી છે અને પંદર ફૂટ ખારક ઊંચી છે. ચાલો ચડીએ ઉપર. એ બાકી છે. તો જે આ હુક્કલ પાવડર જે છે આ જોઈ, આની જગ્યાએ આપણે પહેલાં આવી નીલી દાંડી નાખતા. જુઓ, આમાં દાંડી નાખેલ, તમને એકવાર કાઢીને બતાવી દઉં. જોજો, આમાં આવડી સીધે સીધી દાંડી નાખેલી. જુઓ, આ જ્યારે નીલી નીલી હોય, પણ અત્યારે મળતી નથી, તો એનું મેં પાવડર કાઢ્યું છે, હુકલ દાણા નાખી છે. પહેલાં અમે આવી દાંડી નાખતા, કેમ કે હવે દાંડી આ નીલી મળે નહીં, એટલે હુકાઈને આવા દાણા ખરી જાય છે, એટલે આ હુકલ દાણા રાખી જાય. આમાં જો આમાંથી પાવડર જ ખરે છે, જો આમાંથી પાવડર ઉડે છે હુકલમાંથી, અને આ પાવડર છે. એટલે આ ના મળે ત્યારે આપણે દાણા નાખીએ, અને આ મળે ત્યાં સુધી આપણે નીલું બાંધી શકીએ, પછી આ બાજુ નાખી શકીએ.
તો જે તમને મેં કહ્યું કે આ દાંડી મળે છે, આ થોડા દિવસ પહેલાં જ્યારે નીલા નીલા હોય ને ત્યારે આ મળે છે. અને આ દાણા છે અને આ જે હાથો દેખાય છે આગળ ખારક ફૂલ જેવો, એ નર છે, નીલો નર છે, જે આ દાંડી બાંધી તે છે. અને આ નનકી ડબ્બીમાં તેનું પાવડર છે. મેન વસ્તુ એક જ છે, નરનું પાવડર. તો પહેલાં અમે આ બધું બાંધતા અને હવે આવી રીતે નરશું આપણે. તો પહેલો આનો આપણે જે આ ઉપર દેખાય છે બ્રાઉન કલર, ભૂરા કલરનું જે આ જેને કવર કહેવાય હાથાનું, તે કવર કાપવું પડશે પહેલાં તો, અને હટાવીને કવર કાઢવું પડે. આ જે બાંધેલ છે તેવી રીતે પછી બાંધવો પડશે આપણે એને. આ જે દેખાય છે કવર કાઢેલ છે તેવી રીતે આપણે કવર કાઢી નાખશું પહેલું આનું. તો વિડીયો જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને પણ શેર કરજો. અને આજે આપણે નરીએ છીએ ઈઝરાયલ ખારેક. ઈઝરાયલ ખારેક બરાહી ખારેક પણ આને કહેવાય છે. તો આવી રીતે પહેલાં એને આપણે ડગાવી દઈશું અને પછી જે આ ચાકુ લેશું આપણે અને જે આ કવર છે તેને આપણે કાપી નાખશું. તો મિત્રો જુઓ, આપણે આ કવર કાપીએ છીએ. એક હાથથી કાપવામાં બહુ મુશ્કેલ થઈ રહ્યું છે, પણ તેમ છતાં આપણે વિડીયો બનાવીએ છીએ તો થોડું ઘણું એડજસ્ટ કરવું પડશે. તો થોડોક કેમેરો ડગે છે તો ચલાવી લેજો અને થોડુંક એડજસ્ટ તમે પણ કરી લેજો. તો જુઓ આપણે કેવી રીતે આ કવર કાપીએ છીએ. તો આપણું કવર નીકળી ગયું છે. તો આ કવર આપણે ફેંકી દેવાનું નીચે. અને હવે આપણે છાંટશું આના ઉપર પાવડરવાળું પાણી. પંપથી પાવડરવાળું પાણી આપણે આના ઉપર પહેલાં છાંટવું પડે, પછી આને આપણે થોડુંક ઝાટકો મારીને ડગાવી દઈશું. અને પાણી બરાબર આના ઉપર છાંટાઈ જવું પડે આખે આખા ઉપર. અને પાણી છાંટાઈ ગયો પછી આપણે આને એકવાર ફરીથી ડગાવવું પડશે. અને પછી આપણે આની આ જે આવે પાંદડાની ચંગ કહેવાય મારી ભાષામાં, એને આપણે કાપીને આને આપણે બાંધી નાખશું. દોસ્તો, એક હાથે બાંધવું પણ બહુ મુશ્કેલ થાય છે, તો આપણે આને પહેલાં બાંધી દેશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આ બંધાઈ ગયું છે. જુઓ, બંધાઈ ગયા પછી આ જે પાવડરવાળા દાણા છે, જેમાં વ્હાઇટ કલરનું પાવડર છે, એના ઉપર નાખી દઉં આપણે.
હા, કાંઈ વાંધો નહીં.
મુઠ્ઠી ભરીને આપણે એના ઉપર નાખી દઈએ જે પાવડર છે નરનું, અને આને એકવાર હલાવી દઈએ એટલે સેટ નીચે સુધી આપણા દાણા પોગી જાય. તો આ હવે નીચે દાણા પોગી ગયા છે અને આ જે આપણી છે એ નરાઈ ગયું છે. હવે આપણે તમને બતાવ્યું કે આને આ આપણે નર્યું છે અત્યારે. જુઓ, આ હવે નરાઈ ગયું છે. આમાં હવે ખારેક થવા તૈયાર છે, બરાબર. આ બાંધી દીધું, અંદર આપણે નરના પાવડરવાળા દાણા પણ નાખી દીધા છે અને આમાં પાવડરવાળું પાણી પણ છાંટી દીધું છે. અને હવે આપણે નરશું આ બીજાને. તો જુઓ આને આપણે કેવી રીતના નરીએ. પહેલું સૌપ્રથમ તો આપણે આ કવર નીકાળી દઈશું આનેથી. આ કવર આવી રીતના નીચે નમાવી બે સાઈડનું કવર કાઢવું પડે.
જો દોસ્તો, આ કવર આપણને કાઢવું એટલે માટે પડે છે કે આપણને આ ફરી નડે નહીં. જ્યારે આ ખારક આપણે ઉતારીએ કે પછી આમાં આના જુડા બાંધીએ આપણે, ત્યારે આ કવર નડે નહીં, એટલા માટે આને આપણે કાઢી નાખીએ કે પછી આ નડે નહીં. તો આપણે લેશું ચાકુ. આ રહ્યો આપણે ચાકુ, અને આને આપણે નમાવશું નીચે. અને જુઓ દોસ્તો, આપણે આને કાપશું. અહીંયાથી આપણે કાપી દઈશું એના થડમાંથી. દોસ્તો, એક હાથે કાપવામાં બહુ તકલીફ પડે ખરી. કપાઈ ગયું એક, અને આ બીજું કાપશું હવે. દોસ્તો, એક હાથે પકડવામાં બહુ લોચો મારે છે. તો આ કાપી દીધું આપણે, હજી એક છે, એને આપણે કાપશું. તો આ બધું કપાઈ ગયું છે અને ફગાવી દીધું નીચે આપણે. અને હવે આપણે ચાકુ અંદર રાખી દઈશું આવી રીતના, અને આને એક ઝાટકો મારી દઈશું. અને આપણે આ જે નરનું પાણી છે પાવડરવાળું, જુઓ આને પંપને કેવી રીતે મારવાનો. તો આ પંપ જો ને જે ઉપર રહ્યું ને, આને અને આવી રીતે દબાવીને આમાં પ્રેશર ભરવાનું, હવા ભરવાની. પ્રેશર થઈ જાય એટલે આને આપણે દબાવશું અંગૂઠેથી, તો જો આ પ્રેશર નીકળશે. જો દેખાય છે ને કેમેરામાં, આ જે નીકળે છે પાણી, જે આ પાણી નીકળે એ આમાં પાવડર પર પાણી છે. તો જો આ પાણીના ફૂલ પાણી થઈ ગયું આમાં. આવી રીતના પલળી જવું પડે અને પછી આને રાખી દઈશું આપણે. આ જે પલળી ગયું છે જો એકદમ બરાબર. અને હવે આની આપણે ચંગ કાઢશું બાંધવા માટે. બાંધવા માટે આપણે આનો જ ઉપયોગ કરીએ. જો આ મસ્ત મજાની જંગ નીકળી આવી. જુઓ, આને આપણે આવી રીતના બાંધી નાખશું. દોસ્તો, આવી રીતે એક હાથે બાંધવામાં બહુ મુશ્કેલ થાય છે. દોસ્તો, તમને બતાવું એક હાથે બંધાય તો નહીં બંધાય. અને ખેંચી આવી રીતના. જો દોસ્તો, આવી રીતના બાંધવાનું છે ખાલી, પણ આ બરાબર બંધાણું નથી. હું તરીકે આને બાંધી દઉં જરીક વાર. તો ફાઇનલી આપણે આને બાંધી દીધું છે. જો, અને આમાં હવે આપણે લેશું પાવડરવાળા જે નરના જે દાણા છે, જે સુકાઈ જાય એટલે આપણે નર આવા થઈ જાય. આ નર કેવી રીતે બને, ક્યાંથી લઈ આવી છીએ, તો એનો તમે પહેલો ભાગ જોવાનો ભૂલશો નહીં, જે આપણે આપણે ચેનલમાં અપલોડ કરેલ છે. આવી રીતના દાણા નાખી જુઓ, વ્હાઈટ વ્હાઈટ ઉડે એ પાવડર છે, જે નરનું પાવડર કહેવાય. આવી રીતના ડગાવી દઈશું એટલે આ છેઠ સુધી નીચે સુધી પહોંચી જશે અંદર, અને આ ઉપરથી છેઠ નીચે સુધી અંદર આવે એટલે નરાઈ જાય ખારક. આ ખારક આપણી નરાઈ ગઈ. તો વિડીયો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળશું આપણે આવા નવા બ્લોગમાં, જેમાં આપણે કંઈક નવું લાવશું. તો આ છે આપણું મટીરિયલ અને આ છે આપણું ખારક નરાઈ ગઈ છે. તો બાય બાય, અને મળશું આપણે નવા બ્લોગમાં. તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.